હો હો, આ જીતવાનું નહીં, આ જીત્યા વગર રહેવાનું નહીં.
હા હા, લેડો.
હેલો
હા, દોડો. હા, પાંચ વર્ષ પહેલા.
બાપા, હું ટીચું ટીચું કરો તમે?
અલ્યા, તારા બાપાએ આખી જિંદગી હવે દોડું, હું દસ વર્ષ પહેલા દોડો તો હજુ દોડો નહીં.
આ રમાડો હવે ફટફટ. અસા ગો. ચાર રન થયા.
લ્યો. એ લા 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 લા.
આ સગ્ગો સગ્ગો. એટલે સો ચાર. આ બાપા જોજો.
આ તારા બાપા તો પેડીઓ ભાઈ જ લે. તું ચોકડ મેચ રખાવા આવ્યો અહીં, તને ખબર બાબા પડક નહીં?
લે એને પકડજો બે. સો ચાર કેટલા થાય?
છ ચાર બાર.
બાર. એ બાર રન થયા.
બાપા રે,
સો ચાર બાર રન ના થાય, દસ રન થાય.
દસ રન થાય.
ઓવા.
હા રે, તને દસ રન લે નાખ. હા
બાર.
હા,
તમે કશું વળે એવું જ નહીં.
આ ડોહાન તો પેલા દોડાવતું તો.
હવે કોક મેચ રાખવાનું કે તો મને કોણમાં આઈને કહેતો નહીં. શું કીધું?
ચમ?
હા, એમ આ પડે ને તે મારા બે આટકો માંથી ખસી ગયો હવે, ફેસોટી ફેસોટી બધું.
એ જીતવું તો ગમે તે કરવું પડે.
હા બાપા રે,
કેટલા રન છે ડોભા?
દસ રન ત્યાં મલક ન લે.
એ આમ બધા ભેગા થઈએ પણ ડોહાને મારવાનું કે મને આવી ગયું.
આ તો મોટા મેદાનમાં રમેલો ને એટલે હોય ના ફાવે ખેતરમાં. બાપા રે, આ અલ્યા ક્યાં કરે લ્યા?
દોડો. નહીં કેચ કર્યો. સગ્ગો આવ્યો.
બાપા રે, આ તો ઘેર જઈને મને બેટે ને બેટે ફરી વરવાનો.
ઓબો છે. ઓબરો બાપા, એ એવું કરે તમને જોઈને ધાણી તમને મારા.
એ ભલે હતા મારતા, હું તને ઘેર જઈને બેટે બેટે મારવાનો.
ડોહા ડોહા મોટ થાય.
Out out out.
ચોકડ આઉટ લ્યા.
આ ટંપલું હલી દીધો. એ આ જો, આ જો, આ જો, આઉટ એક નહીં લે ભાઈ.
એ વાયરાનું પડી ગયો.
Out out. Hat hat hat.
બાપા, એ વાયરાનું પડી ગયો.
આ મોના રાવા હેટ. લાવો દોડો લાવો.
જા હવે રમ, હવે બે સગા તો મારજે, તારા બાપાની આબરૂ રાખજે. શું કીધું? હવે આ છેલ્લી વાર આવી હે.
કેચ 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 કેચ.
હા
એટલે અરે બેટ જેવું નહીં, બેટ બેટ પકડે લે. અરે ઘેર તો ઘેર.
હા, દોડ દોડ દોડ, આવા જો, આ આ આ, દોડ દોડ. વાહ છોકરા વાહ, આ તમારા છોકરાએ હોડ મારી. હટ હટ હટ.
તું નાચે નહીં, નાચે નહીં તું.
આઉટ. હા બાપા, નહીં આઉટ.
એ છેલ્લો બોલ આવ્યો ડોહા, છેલ્લો બોલ.
એ હા હા, હટ. આ તો છોકરાએ સગ્ગો મારે. હટ. ટાડાડા ટાણાનાના ટાણાણા ટાણાનાના ટાણાણા ટાણાના ટાણાના.
વાસી પાછળ
હા ભાઈ, ઓર પતી જાય.
ઓવર પહોંચી ગઈ.
પતી જ ગયું ના તાર.
ચલો રન ચાલે.
સિત્તેર સિત્તેર
અઢાર રન છે કાકા તમારા ઘર.
તારે સિત્તેર કે તું અઢાર કે?
સિત્તેર રન થયા,
એટલે અઢાર રન ના છે યાર.
સિત્તેર રન થયા કાયદેસરમાં.
ભાઈ ઓગણી રાખ ને હવે, એનું નહીં તારું નહીં.
હા, ઉગડી રાખો તમે, તમે જીતવા નહીં હો. ચલો નીકળો, ફિલ્મ કરવા નીકળો.
લાય પહેલી વાર હું નાખું, લાય.
એટલે ભાઈ બે લાવો અને ચાલુ ચાલુ નાખો, ચાલુ ચાલુ.
ચાલુ. હાય ભાઈ, એ ચણ્યા તો ઉભો રે.
ઉભા રહેજે. ભા, ઉભા રહેજે, હું ગોઠવાઈ જાઉં.
એ હા બા કને કે હાલે નામ નહીં આવડતું. લે.
નોમ ભૂલી ગયો.
દોડ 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 દોડ.
ઓય ઓય ચણ્યા, આ ફોર જા તો કણ.
લે ભા, પકડો.
અલ્યા
ના બેટલજી, વાહ, સગો મારો બોલ લગાવી શરત.
હા
ખબર લેજી લે થોડું.
બોલી નાખું ભાઈ હું હો. જો દડો મેદાન ના બાર. હા છોકરો કેવું કે મજામાં?
જય માતાજી.
હા આ તો મેચ રખાઈ.
બરોબર.
હા કેવું ચાલે કયો?
કેવું? બસ શાંતિ છે.
હા હા તો પેલા બહુ આપણે સ્ટેડિયમમાં રમ્યા, આ મેદાનમાં ના ફાવે શેતર બેતરમાં.
બરોબર બરોબર.
એ ના ડે આ બોલિંગ કોણ નાખે છે તો બા?
આયા ડોહા થયા તને બતાવી દઉં પોણી તને. જો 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 જો. બે રન ખૂટા ભાઈ આપણે, બે રન
તમે નાખવાની તું તો ઓર ધોરાય પેલા ભાઈ ના તું જતો રે.
બે રન ખૂટા આપણે, બે રન તો દે એટલે જીતી જઈએ.
આ એક જ ઓવરમાં જીતી જાય બોલો.
દોડ દોડ.
શેઠ હા હું કરે હેડે એક
અલે સેધુભા, થયો ના યાર.
લે ઓવર પૂરી. હવે એક જ રન ભાઈ તમારે જીતવા છેલ્લે ઓવર આયો પતિ.
એક રન કરી નાખીએ તું કરે હું કરી.
સેધુભા, આ તો એવા દવા નાખો ને કોઈ દેખાય જ ના.
હા હા તારા જેવો છે ને.
હા
વાઈડ ભાઈ, વાઈડ વાઈડ હે ભાઈ. સરખું નાખ.
બોલે ભાઈ.
આપણે લે. આ સગ્ગો એ ડોહા જીતી ગયા.
અલે પકડજે.
ડોલા
હા ભાઈ, હવે જીતી જાય હેડો ને હવે. આ મારા છોકરાના કારણે મારા મેચ હારવી પડી, નકા આપણું તો ગામમાં નામ હતું, ખબર હે?
ડોહલા ઓવે તા આબરૂ કાઢી તમારા છોકરાએ.
છોકરાને મારે તો બધા છોકરા એવા હા.
શિખર ચેટલા હા આવા.
ત્યાં પેલું બેટ લેતા હવે ઘેર જવું, હવે ઘેર જઈને ઊંઘી જવું. ઢારીએ પેલું ભેંસો હવે દોવા ટાઈમ થઈ ગયો. લાય હા લા બેટ લાય હવે. હવે કદી મેચ રખાવાનું કેતો નહીં હવે મને. હા આ બોલો તો એક બોલમાં ત્રણ સગ્ગા મારેલા અમે. હું બાપા બા હતા, બાપાની તો ઇજ્જત કાઢી તે. ત્યાં તો તારા ચોગન જાય ઘેર જાઉં ત્યાં તો ઇજ્જત કાઢી તારા બાપાની.
બાપા તો કે જાઓ, તમે એવું કર્યું?
આ બે કેતો ત્યાં ખોયા.
એ સાચી વાત, બે ખોયા.
તાર અલે નોમ હતું ગામમાં સેતુભાનું, તે નાક નોમ ને નાક ને માક બધું ધારિયાથી કાપી નાખ્યું તે મારું.
ના તમે શું થયું? તમે તમને હવે તમારો કોઈ હણકો પડે ને એટલે તમે રમી નાખ્યા.
હા અલે એક દડો હોય વાજ્યો પેટ મોય પેટમાં એટલે રમ્યો ને, નકા આ બોલમાં તો ત્રણ બોલમાં તો ચાર સગ્ગા મારે એવો માણસ હતો.
તે તમારે મેં નતું કીધું ફોનમાં કે તમે તારે તારે દે.
હોવા
હા, તો તમારે ના દેવાય?
હા
તમારે આટલી બુદ્ધિ નથી હોય?
એ વાત સાચી તારી. કશો હતો નહીં હેડે તો દડો વાજ્યો એટલે હાર્યા. હે હા એમ તો લેડો ઘેર હવે.
હા
હવે કોઈ મેચ રખવાનું કેમ તો મને કહેતો નહીં કે બાપા મેચ રાખવાની એમ. શું કીધું?
એ હા,
હા એમ તારે તારી રીતે બધો કટલો કરો, તારા ભાઈબંધને બધો મન બોલાવવાનો નહીં.
એ હા, નહીં બોલાવો.
હા એમ
એ હા.
હા એમ. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી સેધુભા ચેનલને તમે સબસ્ક્રાઈબર કરો. જય માતાજી.